ખાસ કરીને આવતીકાલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ, અમારા માર્ગદર્શક અને વિશ્વની સૌથી મોટી પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી જેપી નડ્ડા સાહેબ rajkot આવી રહ્યા છે, ત્યારે રાજકોટના કાર્યકર્તાઓ સ્વાગત માટે થનગની રહ્યા છે. સરસ આયોજન થઈ રહ્યું છે, ભવ્યથી ભવ્ય સ્વાગત થવાનું છે અને સાથે સાથે સભાના માધ્યમથી કાર્યકર્તાઓને આવનારી ચૂંટણી માટે માર્ગદર્શન પણ મળવાનું છે. ત્યારે ચોક્કસ રીતે હું કહીશ કે જે રીતના દેશની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દેશને નવી ઊંચાઈઓ ઉપર લઈ જવા માટે કામ કરી રહ્યા છે, અમિતભાઈ શાહ સાહેબ હોય, જેપી નડ્ડા સાહેબ હોય, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ હોય, જે રીતના કાર્યકર્તાઓને માર્ગદર્શન આપે છે અને પ્રજા માટે જે રીતના ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી કામ થઈ થઈ રહ્યા છે, ત્યારે ચોક્કસ રીતે મને વિશ્વાસ છે કે આવનારી ચૂંટણીની અંદર પણ એક નવો ઇતિહાસ રચાવા. આવતીકાલે લગભગ મારા ખ્યાલથી પંદર હજારની આસપાસ સંખ્યા ઉપસ્થિત રહેવાની છે, ખાસ કરીને ચૂંટાયેલા લોકો રહેવાના છે.